સમાચાર જોઈએ વિસ્તારથી. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ પીએમ નરેન્દ્ર મોદી આજે એટલે કે મંગળવારે પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસી ખાતે આવી રહ્યા છે. અહીં pm modi ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશે. pm modi તેમના વારાણસી પ્રવાસ દરમિયાન ખેડૂતોના સંમેલનોને સંબોધિત કરશે. આ સમયગાળા દરમિયાન વડાપ્રધાન દેશના 9.60 કરોડ ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તા હેઠળ 20 હજાર કરોડ રૂપિયાથી વધુની રકમ ફાળવી શકે છે. આ સંદર્ભમાં ભાજપના જિલ્લા એકમના મીડિયા પ્રભારી અરવિંદ મિશ્રાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા પછી તેમના વિસ્તારમાં મતદારોનો આભાર વ્યક્ત કરવા મંગળવારે કાશી આવી રહ્યા છે. તેમની મુલાકાત દરમિયાન PM Modi para extension work તરીકે કામ કરવા માટે કૃષિ સખી તરીકે પ્રશિક્ષિત 30,000થી વધુ એસએચજીને પ્રમાણપત્રોનું વિતરણ પણ કરશે. pm modi અહીંથી ડિજિટલ કિસાન ક્રેડિટ કાર્ડ પણ લોન્ચ કરશે. વડાપ્રધાન માત્ર ખેડૂતો સાથે વાતચીત કરશે નહીં, પરંતુ તેમના દ્વારા ઉગાડવામાં આવતા ઉત્પાદનો જોવા માટે તેમના સ્ટોલની મુલાકાત પણ લેશે અને 21 પ્રગતિશીલ ખેડૂતોને પણ મળશે.